ગોધરા સિવિલ હોસ્પિટલમાં આગ સુરક્ષા મોકડ્રિલ નર્સિંગ વિદ્યાર્થીઓએ બચાવ કામગીરીની આપી તાલીમ. ગોધરા શહેરની સિવિલ હોસ્પિટલમાં આગ જેવી આકસ્મિક ઘટનાને ધ્યાનમાં રાખીને સુરક્ષા મોકડ્રીલનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રવૃત્તિનો મુખ્ય હેતુ દર્દીઓ, સ્ટાફ અને વિદ્યાર્થીઓને કટોકટીની પરિસ્થિતિમાં યોગ્ય રીતે પ્રતિક્રિયા આપવાની તાલીમ આપવાનો રહ્યો હતો. મોકડ્રીલ દરમિયાન જનરલ નર્સિંગ સ્કૂલના વિદ્યાર્થીઓએ આગ લાગવાના સમયે કેવી રીતે સલામત રીતે બહાર નીકળવું, આગ ઉપર કાબુ મેળવવા શું પગલાં લેવા અને હોસ્પિટલના અલગ અલગ વિભાગોમાં સુરક્ષા વ્યવસ્થાનું મહત્વ વિગતે સમજાવ્યું હતું. કાર્યક્રમમાં હોસ્પિટલના સર્જન ડોક્ટર મોના પંડ્યા સહિત મેડિકલ અને પેરામેડિકલ સ્ટાફે સક્રિય હાજરી આપી હતી. ગોધરા સિવિલ હોસ્પિટલ માત્ર પંચમહાલ જ નહીં, પરંતુ મહીસાગર અને દાહોદ જેવા નજીકના જિલ્લામાંથી આવનારા દર્દીઓ માટે પણ આરોગ્યની મુખ્ય સુવિધા છે. આ રીતે આગ જેવી કટોકટીની સ્થિતિમાં બચાવ માટેની તૈયારી ચોકસાઈથી કરવાની જરૂરિયાત હોસ્પિટલ મેનેજમેન્ટ દ્વારા અનુભવાઈ રહી છે. આ ત્રિજિલ્લાકીય આરોગ્ય કેન્દ્રમાં યોજાયેલી આવી તાલીમોથી સ્ટાફને સતર્કતા અને જવાબદારીની વધુ સમજ મળે છે અને દર્દીઓની સુરક્ષા માટે જરૂરી પગલાં ઝડપથી લેવામાં આવે છે.